માંગરોળ તાલુકાના પંચાયત ખાતે મળી કારોબારની મિટિંગ, ત્યારે કારોબારી ચેરમેન અને ન્યાય સમિતિ ચેરમેનની નિમણૂક કરાઈ છે. માંગરોળ તાલુકા પંચાયતના પ્રમુખ અધ્યક્ષ સ્થાને મળી કારોબારની મિટિંગ, ત્યારે જેમાં સભ્ય સચિવ તરીકે તાલુકા વિકાસ અધિકારી અને એબી જોશી હાજર રહ્યા હતા, જેની ઉપસ્થિતિમાં સભ્યો દ્વારા ટેકો આપી નિમણૂક કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં કારોબારી ચેરમેન તરીકે કારીબેન નરેન્દ્ર ટીંબા અને ન્યાય સમિતિના ચેરમેન તરીકે પ્રભાબેન જયંતિભાઈ ચુડાસમા નિમણૂક કરવામાં આવ્યા હતા. આ મિટિંગમાં માંગરોળ માળિયાહાટીના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટિયા, કેશોદ માંગરોળ ધારાસભ્ય દેવાભાઈ માલમ હાજરી આપી હતી. ત્યારે માંગરોળ તાલુકાના વિકાસના કામો વહેલી તકે થાય તે માટે પીજીવીસીએલ ઇજનેર તેમજ પોલીસ સ્ટાફ સહિત અધિકારીઓ હાજરી આપી હતી.
આજ રોજ તાલુકા પંચાયતમાં પ્રમુખના અધ્યક્ષસ્થાને પહેલી મિટિંગ બોલાવેલી હતી, જેમાં કારોબારી ચેરમેન તથા ન્યાય સમિતિ ચેરમેનની રચના કરવામાં આવેલી હતી. એમાં કારોબારી ચેરમેન તરીકે કારીબેન નરેન્દ્રભાઈ ટીંબાની વરણી કરેલી છે અને ન્યાય સમિતિની રચનામાં પ્રભાબેન જયંતિભાઈ ચુડાસમાની નિમણૂક કરેલ છે એમનું. અને બંને ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા તથા દેવાભાઈ માલમ બંને ધારાસભ્ય તથા અધિકારીઓની સાથે ચર્ચા વિચારણા કરી અને કેમ માંગરોળ તાલુકામાં વિકાસના કામ ઝડપથી વેગ પકડે તેની ખાસ ભલામણ કરેલી હતી.